અરે ના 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 એ ગાડીમાં છો હું રહી રહા છે બધા એ ગાડીમાં બધા દેવ પડશે જની મામા કિરમ મનોદ કો મિલન કો મિલન હા એ મનોદ કર કાડારી આરી આરી એ લુવા ભલ લાગ રે એક લગાઈ લે ઓ કામ નહી આવ ન આવ એક તોય ના થા એ અરમેન